જાંબુઘોડા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડા મેન રોડ ઉપર પુલની પાસે આવેલી આઠ જેટલી દુકાનોને તંત્ર દ્વારા આજે તોડી પાડવામાં આવી. છેલ્લા દસ વર્ષથી આ બાંધકામ હતું અને તેઓ ત્યાં ભાડે તેમજ પોતાની દુકાનો ચલાવી રહ્યા હતા. જાંબુઘોડાના રેવન્યુ સર્વે નંબર એકસો ચોત્રીસ વાળી અને ગોવિંદભાઈ નટુભાઈ બારિયાના નામની નવી શરતની જમીન બિનખેતી પ્રીમિયમને પાત્ર જમીનમાં છેલ્લા દસ વર્ષથી બિન અધિકૃત રીતે તેમજ કોઈપણ પ્રકારની બિનખેતીની પરવાનગી લીધા વગર છેલ્લા દસ વર્ષથી પણ વધુ સમયથી બનાવેલી પાકી આઠ જેટલી દુકાનોને વાણિજ્ય હેતુ તરીકે ઉપયોગ કરતા હતા, જે તેઓ દ્વારા બિનઅધિકૃત દબાણ કરેલ હોય તેમજ રેખા નિયંત્રણનો ભંગ જણાતા S T Makwana sub division magistrate અને નાયબ કલેક્ટર હાલોલ, પ્રાંત હાલોલ, મામલતદાર હાલોલ, જાંબુઘોડા મામલતદાર તથા તેમની ટીમ તથા આરએનબી પંચાયત હાલોલ તેમજ જાંબુઘોડા પીએસઆઈ તેમજ તેમનો સ્ટાફ પોલીસ બંદોબસ્ત સાથે રેખા નિયંત્રણ ભંગ કરી બિનઅધિકૃત બાંધકામ કરી વાણિજ્ય હેતુ તરીકે કોઈપણ પ્રકારની સરકારની પૂર્વ પરવાનગી લીધા વગર બિનખેતી ઉપયોગ કરવા બદલ તથા રેખા નિયંત્રણ ભંગ બદલની કાર્યવાહી કરી બિન અધિકૃત રીતે કરેલ દબાણને દૂર કરવામાં આવ્યું હતું. જ્યારે સવારમાં હાલોલ ખાતેથી તંત્ર દ્વારા જાંબુઘોડા ખાતે દબાણ દૂર કરવા માટે ત્રણ જેસીબી સાથે પોલીસ તેમજ મામલતદાર, નાયબ કલેક્ટર વગેરે જેઓની ટીમ સાથે આવી ચડતા જાંબુઘોડા જાંબુઘોડા નગરમાં રસ્તાની આજુબાજુ, રસ્તાની નજીક ધંધા અર્થે મૂકતા અનેક પથારા તેમજ લારી ગલ્લાવાળાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો.
રોજ પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા ખાતે આવેલ Govindbhai Natubhai Bariya revenue survey number એકસો ચોત્રીસ ઉપર છેલ્લા દસ વર્ષથી બિન ખેતીની કોઈપણ પ્રકાર પ્રકારની પરવાનગી લીધા સિવાય અને જે જિલ્લા કક્ષાનો જે રોડ આવેલો છે એ રોડની બાંધકામ નિયંત્રણ રેખાનો પણ ભંગ થતો હોય અને વારંવાર નોટિસો આપવા છતાં પણ એ દબાણ દૂર કરેલું નહોતું અને શોપિંગ સેન્ટર બાંધી અને વાણિજ્ય હેતુ કરતા હતા અને છેલ્લે પણ નોટિસ આપવામાં આવી હતી, છતાં આ દબાણ દૂર કરેલ ન હોવાના લીધે આજે અમારી પ્રાંત કચેરીની ટીમ, મામલતદારશ્રીની ટીમ તથા પોલીસને સાથે રાખી અને આ તમામે તમામ જે શોપિંગ સેન્ટર છે તે પરથી દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે. આ કોમ્પ્લેક્સની અંદર ટોટલ પાંચ પાકી દુકાનો બાંધવામાં આવેલી હતી અને તમામે તમામ દુકાનો ભાઈ ગોવિંદભાઈ દ્વારા ભાડાથી આપી આપી અને એનો વાણિજ્ય હેતુ તરીકે ઉપયોગ કરવામાં આવતા હતા. S T Makwana, in charge S D M Halol.